ભાવનગર જિલ્લાના મહુવાના માર્કેટિંગ યાર્ડમાં એક દિવસમાં અઢીથી ત્રણ લાખ ગુણીની આવક થતાં માર્કેટિંગ યાર્ડના ચેરમેને ભારત સરકારને પત્ર લખ્યો છે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામડિયાએ ભારત સરકારને પત્ર લખ્યો હતો કે છેલ્લા આઠ દિવસમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક મણે ત્રણસોથી ચારસો રૂપિયા ભાવનો ઘટાડો થયો છે. આથી સરકાર દ્વારા વીસ ટકા નિકાસ ડ્યુટી તાત્કાલિક દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે. ગુજરાતમાં પિસ્તાલીસ ટકા લાલ ડુંગળીનું વાવેતર માત્ર ભાવનગર જિલ્લામાં થાય છે. જો કે મહુવામાં આઠ દિવસ પહેલા ખેડૂતોને પ્રતિ મણ સાતસોથી નવસો રૂપિયા મળી રહ્યા હતા, જે હવે બસોથી ત્રણસો એ પહોંચી જતા ખેડૂતો લાલઘૂમ થયા છે.
હાલમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રભરના ખેડૂત ભાઈઓ લાલ કાંદા લઈને પોતાના વેચાણ માટે આવી રહ્યા છે. છેલ્લા આઠ દિવસમાં પ્રતિ મણ ત્રણસોથી ચારસો રૂપિયા સુધી ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના અનુસંધાને મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલ સાહેબ તેમજ વડાપ્રધાન મોદી સાહેબ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રીને લખી લખેલ છે કે જે વીસ ટકા નિકાસ ડ્યુટી છે તે તાત્કાલિક અસરથી વહેલી તકે જો હટાવવામાં આવે તો ખેડૂત ભાઈઓને પોતાના પોષણક્ષમ ભાવો મળી શકે, તો તેઓના જે ઉત્પાદન ખર્ચ છે તેમના કરતાં જાવક ઓછી રહે અને ખૂબ જ આર્થિક નુકસાન થઈ રહ્યું છે તે બચી શકે. તે માટે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા તાત્કાલિક ધોરણે વીસ ટકા નિકાસ ડ્યુટી હટાવવાની કેન્દ્ર સરકારમાં માંગ કરેલ છે.